એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જા? એ ઓલા કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જા? એ ઓલા ગોવાળિયાને કોણ મજાવે રે, વ્રજ મને કોણ લઈ જા? ઓ વાલીડા, કેમ ભૂલું તને વાલમિયા? વાલમ તારો ને હડો નદીના કિનારે, મળવા તને આવતી દૂધ લેવાના પહાણે.
ભલો ભલો.
ઓ વાલીડા, કેમ ભૂલું તને વાલમિયા?
યો લઈ જાને લેરીડા તારા નેહડે આવું રે.
એ એ
એ લાલ યોઢું માથે ઓઢણી તારી હેલમાં હાલું રે.
ભલો ભલો.
એ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાશી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી કેમ લઈ જાઉં મલા. એ ઝીલશે નહીં ધરતી મારો એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો.
વાહ મોજ, ભલો ભલો. વાહ માનસિંહભાઈ,
એ તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મનનો માને કાળજે કટાર વાગે.
વાહ જેબી.
એ સાહેબાના વેણ વાગ્યા વાલમના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા વાલમના વેણ વાગ્યા, વેલી રે પરોના હું તેલા હોણા જાગ્યા.
જોહો જોહો
એ સવારના સાત વાગ્યા તોય તમે નથી જાગ્યા, સવારના સાત વાગ્યા તોય તમે નથી જાગ્યા, ગોકુળ યાર ગામમાં આજ વલોણા હારે વાગ્યા.
બાપુ
એ મારા ગોકુળ યાર ગામમાં યાદ વલોણા હારે વાગ્યા. એ ચકર ચકર ગોળ ચકર ભમ્મા રાડી રે,
ભલે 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 ભલે.
હે તારી મારી જોડી જબર ભમ્મા રાડી રે.
વાહ ભમરડી, વાહ ભમરડી,
એ અમર આપણી દોસ્તી હે દુનિયા આખી જોણતી, અમર આપણી દોસ્તી હે દુનિયા આખી જોણતી. હોવે
વાહ રે વાહ.
ગાને ઘડીક ગાને
ના બા, મને એમ થયું કે આંખા પલ્લેથી આપણે આ પઠું હલકારી છે તો આમ નામ ટાઈમ નથી જતો, મેં લાઈન બે ધૂન ગા કર સક્કર.
સારી
એ બે ધૂન ને ચાર ગાને મને કઈ વાંધો નથી, પણ ધૂનમાં ધૂનમાં તારો બાપ આખડી ઠેઠ ક્યાં પોગત ખબર છે?
હાચી વાત છે બા.
રીબડા પોગત. હે અને પોગત તોય વાંધો નથી.
ન્યા શું હતું?
હવે ઈ ખેડૂ પાન છે, ભલે રસ્તામાં ક્યાંક ઉકલી જાય એનોય ઉપાધિ નથી, પણ આ છો
ના ના બા, એમ કી મોકલી જાય ગમે એમ તોય તારા હૈયાનું હાડકું છે બા, દામો કુંડમાં પધરાવે એટલું રાખજે.
હા
એ હવે દામોકુંડમાં જવાની જરૂર નથી.
હા,
માવઠામાં બધા ડેમ ભરાઈ ગયા, ગમે એ ડેમમાં પધરાવી દે.
એ વાત થાશી
ગમે નાખી દે.
હે એમ નહીં, આ ભાણો છે આરે, ભાણાની વહુ આરે છે, છોકરો જુવાન, દીકરી જુવાન, આ કોઈની શરમ ન રાખો તો કાંઈ નહીં, પણ તમારી બેન પાંસઠ વર્ષની વાંઢી ભેગી છે અને ડિસ્કો કરો.
રાવકી મોકળામ નાખી.
આ ટીનાભાઈની બેન, તમને કઈ શરમ નથી આવતી ડિસ્કો કરો છો તો?
આ ભાઈ એના હાથે ઢળિયું કાઢી
હા, હડિયો હવે ન કાઢતા, હવે માંડી વાળ્યું તમારી બેનને.
એવું
હાચી વાત છે બાપા.
હા, ઈ કે હવે નથી કરવું.
જો તો ખરા કેટલો પંથ કાપી નાખ્યો બા.
ક્યાં પહોંચ્યા?
ઠેઠ મારવાડ થી નીકળ્યા તા આપણે એમ કહેવાય હજારો પોઠું હાકર ની હલકારતા હલકારતા.
આ કોટ લીધો તે ડીએનજી નો?
હા,
આ લીધો નથી ટીના ભાઈ નો.
હે તો
આપણે પહોંચ્યા ક્યાં?
આપણે મને એવું લાગે છે કે હવે પાંસઠ ગવ હાલશું ને
હા,
હા,
એટલે પોકરણગઢ નું પાદર આવશે.
હા.
અને એ પોકરણગઢમાં તો મોટી નગરી છે, પોકરણગઢ તો મોટું શહેર છે.
એ ભાઈ ભાઈ ભાઈ
મોટું શેર છે.
અજમલ રાજા રાજ કરે છે.
આ કર્યો. હવે મને
એટલે મને એવું લાગે છે એ શહેરમાં આપણી બધી પોઠું વેચાઈ જશે.
આવતો રે.
હું વાત કરસ બેન,
આ ઈ વાત છે.
હા હા, હાસુ કહું છું અનિલ, આપણી બધી પોઠું વેચાઈ જવાની.
તો હાલો હું વાર હું હે? અરે રા
તો તો આપણે રૂપિયા વાળા ઢગલે ઢગલા પૈસા ના આવી જા.
ઢગલે ઢગલા થઈ જાય,
હા,
ઓલા આપણા સાર મકાન પડ્યા આખા ભરાઈ જવાના હે.
વાસી વાંધો નહીં.
હા હા,
એટલે હવે આગળ થોડાક આગળ હાલશું ને હવે.
પછી સારું ઠેકાણું જોઈને છોડીને ઘર ભેગી કરી દે.
હા
સારું ઠેકાણું જોઈને છોડીને એકને ઘર ભેગી કરી દે.
હા ને
કઈ છોડી કઈ છોડી? હવે એનું માંડી વાળો, મારી છોડીને ઘરે ભેગી કરવાની છે ઈ.
અને કઈ
હા જો
તો
એને અહીંયા રહેવું છે.
ના બા,
નથી જવું.
હા,
હું એમ કહું કાબા કાકા ક્યાં ગયા? અરે રે
લ્યો કર્યું.
આ શું કર્યું બધું?
હજી તારે મૂર્તિઓ ગોતવો હે.
હેલ્મેટ તો વિકાઈ ગયું.
એ બા, હું તને હું કહું, તું કાબા કાકા ને કીજે હારો
અરે રે,
આ સટા પટા બધા પડ્યા હેઠા.
કરીને મુહૂર્ત. હે બા, આ બા સાહેબ, હું તને
એનો એમ નહીં, એનો મુહૂર્ત તો ગોતવો હોય તો ગોતશું, પણ તે આ શું કરી નાખ્યું? મારે આ ગામમાં તને વટ
હું કાબા કાકા ને જોઈને રાજી થઈ ગઈ.
પણ કાબા કાકાને જોઈને રાજી
હું કાબા કાકા દોઈ કેવો આંબળો.
ઈ તો બધું ઠીક. હવે આ ગામમાં કોઈ છોકરો તને પાસ નહીં કરે, મારે કેમ પવણાવી તને?
ના બા, આપણે પોકરણગઢના પાદરમાં જાશું ને એ રામદેવ ને વિરમદેવ આપણને હામાં મળશે. હું અહીં પાણી ભરવા ગઈ ને તો ગામની બાઈ વાતો કરતી હતી કે રામદેવ ને વિરમદેવ પોકરણગઢમાં પીર થઈને પૂજાય છે.
હું વાત કરશો?
હા એ કેતા તા ખરા, આગળ વાત થતી હતી.
હા બા, એમ કે છે કે હા, એમ કે છે એને ભેરવાનો એ માર્યો અને રામદેવ ને વિરમદેવ પીર થઈને પૂજાય છે, એવા ગામની બાઈ વાતો કરતી હતી.
હા હા
બા, હું પાણી ભરવા ગઈ ન્યા.
હે પહેરવાનું પાત્ર પછી આવે, એને નો માર્યો હોય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણે હાલતા જાહું, ભગવાનને પગે લાગતા જાહું.
ના ના બા, ગમે એમ તો રાજાના કુંવર છે.
હા,
ટોપી ઓઢાડ માથે,
રામદેવ ને વિરમદેવ રાજાના કુંવર છે. ગમે એ રાજનો કર આપણે દેવો પડે, કારણ કે આપણે રહ્યા મારવાડના મોટા વેપારી, તો આપણે મારવાડ પાર કરશું ને.
અને ટોપી તો ઓઢાડ દે માથે, ટોપી ઓઢાડ દે.
એ મને શરમ નથી થતી ને બા, એને કેમ શરમ થાય છે કે ટોપી પહેર લેવું?
કોણ કે
ઓયલો અનિલ લ્યો.
ઓયલો ઓયલો નથી કે તાર બાપ કે.
એ
અરે હું કઉ છું
એને મેલ પડતું તારે કહેવાનું એમ થાય કે એક પોઈન્ટ કે બે પોઈન્ટ આપણે દેવાની.
હા, ઈ રામદેવ ને વિરમદેવ આપણી પાસે દાણ માંગશે તો આપણે એને દાણ તો દેવું પડે ને બા, ગમે એમ તો રાજાના કુંવર છે ઈ.
દેવું જ પડે.
હા ભાઈ, હું એને દાન આપું
લે
હા
એક પોઈન્ટ કે બે પોઈન્ટ, એના પૈસા જે કાંઈ આવે તો ઈ બધા પૈસા ભેગા કરી અને ફઈનું કાબા કાકા હારે ગોઠવી નાખું, તારું આ ગામમાં બીજા છોકરાને ગોઠવી નાખું. ફઈ ભત્રી ફઈ.
એ બા, તો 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 હું કાબા કાકા હાથમાં હુતળી બમ ફોડીશ, હુતળી બમ હાથમાં ફોડીશ.
હવે એ હવે કાકા કેમાં મારે દેર નથી કરવાના, હવે ફઈનું ગોઠવવાનું છે એટલે ફુવા કે.
કાબા ફુવા
હા, અને કા અને કાબા ફુવાના નો ફરવું, ખાલી જો ફઈનું તો ઠેકાણે આવી ગયું.
હાચું બા, તો ફરી નો જતી હો.
તું ખાલી મને આ ગામમાં છોકરો બતાવે એટલે બે નું એક હારે મા મહિનામાં
હા
આ બસ
ગોઠવી નાખું આ ગામમાં, બે ફઈ ભત્રીજી એક ગામમાં.
હાસુ કેસ બા,
હા,
મને વિશ્વાસ નથી આવતો, આનો ભરોસો ન કરે.
તને નો જ આવે ને વિશ્વાસ. તને તારા ભાઈએ પિસ્તાલીસ વર્ષની કરી, તને ક્યાંથી વિશ્વાસ આવે?
તને તો પવણાવી દઉં પછી કઈ
ના, ઈ મુરત્યો નહીં બા, ઈ જો મમરાન કોથળા જેવો છે ઈ નહીં ઓમાં ઈ નહીં, ના ઈ નહીં, એને
નહીં, ઈ કોઈ નહીં, તું કે ઈ છોકરો આમ જો અહીંયા હાલ, તું જે છોકરો બતાવે ને ઈ છોકરો ફાઇનલ.
વીકની જરૂર છે. પણ તું ફરી નહીં જાન બા?
નો નો ફરું મારો દીકરો, કોઈ દી નો ફરું. બસ
તો ફરી નો જાન તો બતાવું.
આમ જો ફરું તો તારા આપાના હમ જો બોખાના.
ના ના બા, એના હમ નોખા હજારો પોઠું છે, કોણ હલકાર છે, કોણ એનો
હવે ફાટતી નહીં. હા એમ
હે તો ખાલી મને છોકરો બતાય ગામમાંથી.
ભાવ કરશે. આ બાજુ આય બા, આપણે બહુ આગળ નથી જવું. કાબા કાકાના નેટવર્કમાં જ આપણે રહેવું.
હે
આ કેવો બા દાઢી વાળો.
આ પાછળ બેઠો ઈ.
હા
અરે રે, આ તો ઘરમાં ને ઘરમાં ગંગા છે. આગળ એમ નહીં, આગળ કાબા કાકા ને વાહે માર જમાઈ, બધું ઘરમાં ને ઘરમાં. હાલો ફાઇનલ ફાઇનલ.
તો બા હવે
હાલો બે ને અહીંયા દીજું બસ.
પણ હું તને શું કહું, ગમે એવી વાતો કરીને તું મને ફોહલાઈ લેમાં બા.
કા
આગળ પોકરણગઢ શહેર આવશે, ત્યાં રામદેવ ને વિરમદેવ રાજાના
ફુવા ભાગ્યા.
ના.
અરે રે, આ એમ નહીં, આ તમારી બેન ના નસીબ તો જવો. એક તો મારી નણંદ નું પાંસઠ વર્ષે નક્કી થયું, એમાંય ફુવા વૈયા ગયા મેલી. જો ફઈ નું કેટલું બુરું હશે. જો
અરે રે બિચારી કરમની બુદ્ધિયાળી તો જો.
ફઈ ના નાગલા ઉડી ગયા. કાંઈ વાંધો નહીં, ફઈ ભલે વયા ગયા પણ મારો જમાઈ ખમતી દરજો આઈના બેઠો હેલોય નથી.
એક નાગલો અહીંયા બેઠો છે.
જો બા,
તારું ફાઇનલ આપણે.
હે બા, હું એમ કહું છું આગળ પોકરણગઢ આવશે તો રામદેવ ને વિરમદેવ રાજાના કુંવર છે, આપણી હજારો પઠુમાંથી દાણ માંગે તો તું દઈ દીજે હો, નાનો પાડતી.
હા, મારી એક જ વાત સાંભળ, ગમે ઈ હામાં મળે અમે જવાબ દઈ દેવું.
હા
તારે તને કદાચ કોક પૂછે ને તો તારે એમ કહેવાનું કે આમાં શું કર્યું, તારે કહી દઉં મીઠું.
પણ બા આપણું સપટી દાન કરેલું સાધુ સંતો ગરીબોમાં જાય એનું આપણને પુણ્ય લાગે.
ના, આપણે પૂરી નથી જોતું.
અમારે તો
સારું હાલો તો પોઠું હલકારો બીજું હું.
હા
હા
હાસુ બોલતી નહીં, નકર જો ફુવા તો વયા ગયા છે, જમાઈ નહીં કહી દે વયા જાઓ, મારી દીકરી નથી
હા
ના ના બા, હું નહીં ખોટું બોલું.
દેવી એમ. આ બસ જમાઈ હામું તારે જોઈને ઊભું રહી જવાનું. હાલો આખો પોઈઠો આખો.
હાલો.
હાલો પોઠું હલકારો પોકરણગઢ બાજુ.
હાલો હે માં હાય.
ये લખે લાખાની પઠ હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લાખી અહીંથી તે પોટ્યો હાકી રે અમે મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણઝારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે મારવાડ દેશના વણજારા.
ये મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, લાખા વણઝારાની મિસરી લ્યો. બધાય સુખ થઈ જાવ, કોક આવ્યા છે.
એ ઓલા રાજાના કુંવર છે, આ વાત કરતી હતી.
આ ભલે રે, આપણે કઈ બોલવાનું જ નથી કોઈને.
હા
અય લાખા,
ક્યાં લાખો આયા ક્યાં હે? એ તો માખાવડ ગયો
જાત્રા ગયો કા?
<laughs> કિશોરભાઈ મળવા.
અય લાખા,
મારા નામનો જ હાથ પડતો લાગે
હા હા, તો તમને તો કે છે લાખા લાખા.
એ લાખો નથી ગુજરીમાં ગયો.
તો હું જઈ આવું. જવા દે.
એ ગુજરી નહીં, ગુજરીમાં ગયો એમ કહું છું.
અરે રે, આ
હજી મારે જમાઈને પોખવાના છે, તો ક્યાં મને અગાઉ વિધવા કરી દેશો?
ગાંડી તો
અઈ લાખા,
બોલો બોલો ભાઈ.
ગાંડી તો ગાંડી જ છે હો.
આ તારી પોઈઠુમાં શું ભર્યું છે?
મારી પોઈઠું
હા લાખા.
મારી પોઈઠું કાંઈ નથી ભાઈ, મીઠું છે.
અરે લાખા, જી હોય ઈ સત્ય કહી દે, તારી પોઈઠુમાં શું ભર્યું છે?
હમ હા સાચું જ બોલે ને, અમારે શું કામ ખોટું બોલવું છે?
અને અમે હું કેમ ખોટું બોલે? અમે રામામંડળ રમી.
અમારે ખોટું ન બોલે.
અરે લાખા, હજી તને એકવાર કહું છું, જી હોય ઈ સત્ય કહી દે, તારી પોઈઠુમાં શું ભર્યું છે?
હા હું એક વાર જ કહું છું, એમાં મીઠું ભર્યું.
મીઠું છે મીઠું. હવે કઈ કેવું?
અરે લાખા, તારી પોઈઠુમાં મીઠું ભર્યું છે ને,
હા બોલો.
હા
હા
તારી બોલી તને જ ફરશે.
એ ભલે ફરે, નીકળો હાલો.
હા, ભલે ફરે, નીકળો, આવી ગયા.
એ જાવા દ્યો, ભલે ફરે જાઓ.
એ આવજો.
તમારી બોલી તમને ફરશે.
અરે રે બા, આ શું કર્યું તે?
બોલી ફરશે.
કા
એ સારું જ કર્યું.
હું સારું કર્યું બાપા. રામદેવ ને વિરમદેવ હતા તેને સપટી શીખ આપવાના બદલે તે ના પાડી દીધી. ખોટું બોલી. આપણી પોઠુમાં તો હાકર ભરી છે અને હજારો પોઠું ભરી છે, સપટી શીખ દઈ દીધો તો, કારણ કે રાજ પાર કરવી એટલે રાજનો કર તો ભરવો જ પડે બા.
એ હાકર તો હાકર જ રે,
અને આ તે ખોટું બોલી રામદેવ ને વિરમદેવ કહીને ગયા કે જા તારી બોલી તને ફળશે. હવે હું શું કહું છું
એવી બોલી બોલી કઈ ફળતી નથી, મારે કોઈને કર દેવાનું થતો નથી.
કઈ દેવાનું થતું નથી.
એક કર દઈ દઉં ને જમાઈને એટલે નિરાશ થઈ જાય. તને દઈ દઉં એટલે બધું આવી ગયું.
બસ.
હો, હું રાંધી નાખું.
હે બા, હારો કરીને શીરો બનાય.
હાવ.
હા છોકરા ભૂખ્યા
શીરો
આ બધા ભૂખા થયા
થયા.
શીરો ખાઓ.
તો રબડી ન બનાવતી હો બા.
હા હા
એ રબડી નથી બનાવી, શીરો નથી બનાવ, લાડવા બનાવું, શીરો તું જમાઈ ઘેર બનાવીને ખાધા કરજો પછી.
હા
હાલો
હે
બસ બેહો હેઠા બેહો.
એ બેહી જાવ ખાવા.
બાને કે ને પનીરનું શાક બનાવે.
હેઠી બે
હા તે દી કેવું બનાવ્યું જ નહીં. આ હમણે ઓલો વરસાદ
હા
મારે તો ખાંડવું જોઈએ.
આવ્યો ત્યારે, કયો વરસાદ આવ્યો તો?
હા, બે ઢેબરિયો વરસાદ,
પેલા છોકરા
એ છોકરાઓ હેઠા બેહો
ઢેબરિયો વરસાદ,
ઊની ઊની રોટલી ને
ને.
ઊની ઊની રોટલી ને પનીરનું શાક આવ્યો, ઢેબરિયો વરસાદ.
એ પનીર નું ન હોય, તાર બાપ કારેલા નું હોય. હેઠી બે.
મને કારેલાનું ભાવતું જ નથી.
કડવું લાગે નહીં.
હા નામ લેવામાં વાંધો. ખાવ,
હાચી વાત છે અબા, નળિયાના તો આપણે ઠેકાણા નથી.
મારાથી ન શકાય. છોકરા ભૂખ્યા હોય ત્યાં લગી હું મારા ઘરે કોરિયો ઉતરે.
પેલા
ખાવ.
બેન તમારાથી શરૂઆત કરો. એક તો ફુવા ભાગી ગયા છે.
હા તમે ખાવ.
ના તું ખા મારો દીકરો, કેવું લાગ્યું મારે?
અમારે છોકરા મોય બરાબર ને?
તો હા,
આમાં શું નાખ્યું તું?
હું નાખે હાકર નાખી,
હા કર ને,
આ ખારું ખારું થઈ ગયું.
તારું મોઢું જ ખારું છે.
એ કોઈ દી બ્રશ કરસ?
મોઢું ધોયું નથી.
બ્રશ કરસ કેદી?
બેન તમને
અને આ હડીમ પાન હડીમ પાને
લે
ઉપર ઉપર બેન ને ખારું લાગ્યું, બેન ને તો ખારું ઓમે લાગશે.
ખવરાય.
ફુવા મૂકીને વયા ગયા ને એટલે એને સ્વાદ નહીં આવે હવે.
હા
હવે એને થોડા એના હવા નાગલા ઉડી ગયા બધા.
તને હે
ઉડી ગયા. લે એ ગયા.
એ બા, ઈ હડીમ પાને ખારું જ લાગશે.
એને લાગે ને કોરોના ગયો પછી સ્વાદ જ નથી આવતો.
આ તું બના ખા, તું ખા.
હા, મારું પેટ ફૂલ હે.
એ હો
તમે સાખો તો છોકરાનું કોઈને કહેવાય નહીં, આપણે છોકરાનું મનાય નહીં. તમે સાખો.
હે માં,
હું સાકું
હા
એ માં,
નહીં બા,
તે ખાધું?
આ માં, આ મારું બૈરું ક્યાંનું હે?
એને ખવડાવું. હું ખાઈશ તું બદામ ખાઈશ?
હે
આ મારું બૈરું
તારું બૈરાની વાત જ પૂછમાં. આખા ગામની બાયુને ને જણને બધાને કીધું કે આશા પાતળું મારા ભાણાને અમારે ક્યાંકથી નાતની ગોતી ગયો. ગામના કોઈ હાયલા જ નહીં. મોર પછી ઠેઠ હું ગોધરા ગઈ, ત્યાંથી લઈ આવી.
હે
હાચી વાત છે બા, એટલે કાંઈ કહેતી નહીં જાવ નહીં
કેવું લાગ્યું? ખાવ
હું ખાઉં ખવડાવું?
જાવ.
તમે ખાવ ને દાંત નથી.
હું ખાઉં?
હા
મારે ક્યાં દાંત છે?
પેલો પોયરો નાહી ગયો.
હા
હું ખવડાવું. એ જમો જમો ને લાખી મારી રે, વનમાં બનાવે શીરા પૂરી.
વાયલો ચોર કેમ નીચો આવી ગયો?
એ કાંઈક કાંઈક રીત રાખો.
પૂરી
તમે મને ઘરે હોત ને ખવડાવ્યું હોત ને તો વાંધોય નતો. અહીંયા વેવાય વેલા બેઠા, છોકરીનું નવું નવું હક પણ થયું, જમાઈ બેઠા, ફુવા તો ભાગી ગયા, પણ કાંઈક તો શરમ રાખો, કાંઈક તો શરમ રાખો એમ કહું.
એ લોકો ભાગી જાય એવું લાગે. કેવું લાગ્યું?
મને તો ખારું લાગ્યું, તમને કેવું લાગ્યું?
માને તો મીઠો.
મારું બનાવેલ શીરો પૂરી.
તમે બધા શું ખાઈને આવ્યા હો?
એ લે લે, તાર બાપને કાંઈક થઈ ગયું. જો રાજવી
એને ગળે રહી ગયું હશે બાપા, થોડોક ધબ્બો મારે એટલે ગળેથી ઉતરે. ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ, નહીં વાંધો આવે. હે બા,
મરી જાહે, આમને મારી નાખશો.
નહીં રહેવા દે મને હવે.
હા આસો પાતળો
હે બા,
છોકરા ભેગા થઈને પૂરો કરી દે.
એ એને રેવા દે. આસો પાતળો તોય જમાઈ હાહરો કે હે બિચારાકને કા. હા આ બધું ખારું ખારું કેમ
હે બા, અરે રે મેં બધી પોઠું તપાસ કરી, બધી ખારી થઈ ગઈ બા.
ભારે કરી
તો હવે
ના પાડી હતી તને પોકરણગઢના પાદરમાં રામદેવ ને વિરમદેવ સામે ખોટું ન બોલ તું.
બાવો કર્યો મને, બાવો કર્યો.
હવે લૂંટાઈ ગયા, હવે
તું ખોટું બોલી બા.
આ છોકરીનું કીધું માયનો નહીં, મારી પથારી બાવો કર્યો મને, ક્યાંય નો નો રાખ્યો તમે.
તમે બોલ્યા કે આમાં મીઠું ભર્યું છે, મેં તો ના જ પાડી હતી. ક્યાં ગયા કાબા કાકા?
તું તો બટા હાચી હો, પણ આ મારું હાલવા નો દીધું.
ઈ વયા ગયા. હવે આનો કાંક રસ્તો બતાય બટા,
હવે આનું શું કરશી બટા?
કે
હવે આનું તો શું થાય હવે બા? આપણે હું એમ કહું છું પોકરણગઢ થી જાજુ આગળ હાલ્યા નથી, પોકરણગઢ થી પાંચ ગવ હાલ્યા સેવી મુંગો રે.
હા થોડુંક જ આયલા, બે કિલોમીટર, બે કિલોમીટર જ થાય.
દેખ.
અને એટલે કહું છું હાલો આપણે પોકરણગઢના પાદરમાં જાવી અને રામદેવ ને વિરમદેવ ગાયુના ગોંદરે રમતા છે, એના પગ પકડી લીશું. એટલે રામદેવ ને વિરમદેવ આપણને માફ કરી દેશે. રોસ્યું કકડસ્યું, તમે ખોટું બોલ્યા તા, હું થોડી બોલી હતી.
હા હા
તું મનાવી લેજે. પગમાં
હા ગમે એમ કરીને મનાવી લઈશ બા.
બસ, હાલો માં દીકરી, હાલો
પગમાં પડી
હાલો
હાલો હાલો હાલો.
જાજે, ગમે ઈ કરજે.
રોજ ચેલે નહીં ભેગું થાય તો રોજ ભાંભરીશ.
હા બસ,
બહુ રોને તો ધીમું ધીમું રોજે, બહુ ન રોતી નકર જમાઈ બીન વયા જાય.
હા
ઈ વયા ગયા હું? હા વયા ગયા ગયા જો જાય
હા હાલો,
અરે ના ના
ઈ ભાગ્યા.
એ ગયા.
નો જાય
હાલ
અરે રે નહીં સેટિંગ આવે એવું લાગે મારી દીકરીનું ને મારી નણંદનું બેયનું.
અરે રે
ઉડી ગયા.
ઉડી ગયા નાગલા બેટા તારા ને ફૂઈના બેયના. કાંઈ વાંધો નહીં, અહીંયા નો થાય કાંઈ નહીં.
ના ભાઈ,
હા ભાઈ અહીંયા નો થાય કાંઈ નહીં, આપણે માખાવેટ ગોઠવી નાખશું તું તારે.
હા
ના ના હો બા.
હાલો આખો આખો પૈઠું હાલો.
હું જા કે
હાલો તે હાલો.
હાલો ઝટકાડો.
એ લખે લાખાની પોઠ હલકારી રે મારવાડ દેશના વણઝારા.
લાખી અહીંથી તે પોટ્યો આકી રે અમે મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોકરણગઢ ને પાદર રે મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને નો ઓળખ્યા રે, મારવાડ દેશના વણજારા.
લખે લાખાની પટલ કારી રે મારવાડ દેશના વણઝારા.
લખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણજારા.
આ ભલાવાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ લાકડી વાળા પાસા આવ્યા રે, મારવાડ દેશના વણજારા.
આ મુંગટ વાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ પાકડી વાળા પાસા આવ્યા રે, મારવાડ દેશના વણજારા.
આ જમાવાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ ડેજી વાળા પાસા આવ્યા રે, મારવાડ દેશના વણજારા.
આ મોજડી વાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ મોજા વાળા પાસા આવ્યા રે, મારવાડ દેશના વણજારા.
ઊભી થા, ઊભી થા.
કે મોરે મોરે થવું જોઈશે.
હા હા,
એ રામદેવ પીર મહારાજ, હે પ્રભુ, નાના હતા ને તમને ઓળખ્યા નહીં, હાસી વાત છે તમારી. પણ પ્રભુ અમે મારવાડના મોટા વેપારી સેવી, અમે પોકરણગઢનું પાદર પાર કરતા અમને ખબર હતી કે રામદેવ ને વિરમદેવ આડા કર ઉઘરાવવા ફરશે.
બરાબર છે બેન, સાચી વાત હતી બેન.
અમારી પોઠુમાં તો હાકર ભરી હતી પ્રભુ, પણ તમને દાણ ન દેવું પડે એટલે ખોટું બોલ્યા. ખોટું તો બોલ્યા પ્રભુ, પણ તમે કીધું કે જા તારી બોલી તને ફળશે. અમને ખબર હતી મીઠાના ક્યાંય દાણ ન હોય.
હા, મેં કીધું બાપાને માયના જ નહીં.
એટલે પ્રભુ હવે એક ભૂલ જવા દ્યો, હવે કોઈ દી આવી નહીં ભૂલ કરવી.
મારો દીકરો
એક ભૂલ જવા દ્યો પ્રભુ, એક ભૂલ જવા દ્યો.
એક જવા દો, એક જવા દો.
રો
સોરું કસોરું થાય, માવતર કમાવતર નો થાય પ્રભુ, માણા માતર ને ફૂલ ને પાથર, એક વાર જવા દ્યો.
રોવામાં
તારા બાપને બોલવા તો દેખાય.
બોલો તેર થાય ને
બોલવા દે ની.
તમારો બધો જ ગુનો હું માફ કરું છું ને હવે પછી એવી ભૂલ ન કરતા.
હવે આવી કરાતા.
પ્રભુ, હવે આવી ભૂલ કરવી. આમ તો બાન કઈ કહી દે ને કરવું, આન કઈ કહી દે, આન કઈ કે ઓલા
મેં શું કર્યું બેન? સાચું હા કહી દે, હા કહી દે, કહી દે.
તું જોઈ હું કરે. પ્રભુ એક ભૂલ જવા દ્યો, કોઈ દી આવું નહીં કરવી પ્રભુ.
કોટ પહેરો આજ નહીં મેળ.
આવ્યા ફુવા આવ્યા જો.
અરે રે ફુવા આવ્યા તો એનો ભત્રીજો આવ્યો તો છે તપાસ કરતા. હે પ્રભુ હવે હું કરવું અમારે કયો એટલું કયો.
અને તમારા લોડમાંથી પાછી મિશ્રી કરીને દઉં છું.
જય હો બાપ પોકરણગઢના રાજા, તારી જાજી જુહાયો
જય હો.
આપણો બધોય માલ સુધારી દીધો.
રાજા.
હવે તો
અરે રે બા, આમ તો જો કેવો રૂડો પરસો બતાવ્યો. ના પાડી હતી તને કે પોકરણગઢના પાદરમાં તું ખોટું ન બોલ બા.
હા
આજ ખોટું બોલ્યાનું પરિણામ તે જોઈ લીધું ને.
જોઈ લીધું, જોઈ લીધું.
હવે પણ બધોય માલ સુધારો થઈ ગયો અને મા મહિનામાં ફઈ ભત્રીજીના લગ્ન પાકા, ફુવાને લઈ આવ્યા પાછા રામાપીર. જો આવો પરસો કેવો.
આમ તો માન કઈ કાયદા તું ક્યાં નકર આવતો રાલ ફૂલ બાકા આવતો રાલ
એ
ના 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 નો કરું હવે.
શીખી નાખી દો ના હું એને ઓળખ્યા જેવો નહીં રહેવા દઉં.
નથી, નહીં, નો વેખાય. ભાઈ છે, પણ ઈ ભાઈ છે ગમે એમ તોય
હું તારી બાપના બાપની ઘોડે પોણી નાખી છે ને હું.
નહીં નહીં અડતો નહીં હવે.
નો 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 આ રોમા રોમા મોઢું તો હરખું રાખ.
આમ જો એની સામે તું ખારી થા, એની સામે
હું ગોંડલ ચોકડી એવું કર્યું.
એમ એમ નહીં, તું એની સામે ખારી થાય એનો કઈ વાંધો નથી, પણ જમાઈ બી જશે કે આ છોડી બહુ ખારી છે, મને મારી લે તો, એટલે તું શાંતિ રહે.
ના બાપા, હું તો અંતર હે બા, હું એમ કહું છું આવો રૂડો પરસો બતાવ્યો આપણને, આ મીઠામાંથી હાકર કરી, હાકરમાંથી મીઠું કર્યું, એટલે હું એમ કહું છું આ બધાને કે ખારી કરીને જઈ બોલે તો બોલાવી જ પડે ને બા.
હા બોલાવો બોલાવો. હા એ બરાબર છે.
હા, તો બધાય ઊંચા હાથ કરી અને એવી જય બોલવાની છે રામાપીરની કે ગામમાં કોક હુઈ ગયા હોય ને એને ખબર પડે કે રામાપીરની જય છે. બોલ રામાપીર.
જય
હે બા, તારે જો આમાંય ટાળો કરવો હોય તો રેવા દે તમ તાર.
હા, કા હું થયું પણ એ પણ હું થયું
હાચી વાત છે ને? એમ નહીં બધાય જઈ બોલ્યા, નો કાબા કાકા બોલ્યા નો તાર જમાઈ બોલ્યા.
એ કાબા કાકા નહીં, ફુવા કે.
હા ફુવા જો ભૂલાઈ જાય બા.
હા હા, તે બેયને હામું ધ્યાન રાખ, ફરી વાર બોલાવજો.
હા ફરી.
હા હા, બોલ રામા પીરની
વાહ બા વાહ, મારા તો ભાગ ખુલી ગયા પણ ફઈના ભાગ નો ખુલ્યા હો.
બોલ્યા કે ન બોલ્યા? કા હું થયું?
અરે ફુવા ખાલી અબા જબા ડબા એટલું જ બોલે છે તો.
હે પણ એમાં ઉપાધિ કરીમાં આપણા ઘરમાં ઉપાધિ કર્યા જેવું છે જ નહીં. આમે ફૂઈને કોઈ લઈ નતું જતું ને ફુવાને કોઈ દેતું નતું, હરખે હરખી જોડ થઈ ગઈ.
હાચી વાત. બાકી તારા જમાઈ લાખ રૂપિયા ના હો બા.
હા, હાલો હાલો, હવે હાકો હાલો.
હાલો.